ભુજપુર ખાતે બુધવારે સાંજે પંચોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ કાર્યક્રમ યોજાશે. Story report by Paresh Joshi, Mandvi.
હા, અમારે ભુજપુર ગ્રામ પંચાયત તરફથી તેમજ દાતા પરિવાર તરફથી તેમજ જંગલ ખાતા તરફથી અમે પચીસ ચાર પચીસ નવ બે હજાર ચોવીસના સાંજના ચાર વાગે આ બાબતે કાર્યક્રમ રાખેલ છે. અને આ ઉપવન જે ભુજપુર ગ્રામ પંચાયત બનાવે છે એ રાધિકા ઉપવન બનાવે છે. અને એમાં અમે લગભગ અમારા ગામવાળા, આમ ગામના માણસો તેમજ ગ્રામ ગ્રામ પંચાયતની આખી બોડી, જેમાં માણેકભાઈ ઉપસરપંચ હમણાં જે વાત કરી, પછી ગોપાલભાઈ તેમજ અન્ય અમારી સાથે છે, એ એ પચીસ તારીખના એવો કાર્યક્રમ રાખીએ છીએ અમે. અને એ કાર્યક્રમમાં અમારા ગામના તમામ માણસોને ભાવભર્યું આમંત્રણ છે. એટલે અમે એ એટલું કહીએ છીએ કે એ તારીખે પચીસના સાંજના ચાર વાગે તમામની હાજરી જોઈએ અને બધા હાજર રહે એવી અમારી વિનંતી છે.
હા માણેકભાઈ, આપણે બુધવારે સાંજે મુન્દ્રા તાલુકા કક્ષાનો વન મહોત્સવનો જે આયોજન ભુજપુર ખાતે કરવામાં આવ્યો છે, તો આજે શું કહેશો?
પચીસ તારીખે બરોબર આ સમય છે, પાંચ વાગે અહીંયા કાર્યક્રમ કરવાના છીએ. તો કાર્યક્રમની વિશેષતા એ છે કે ફોરેસ્ટ સાથે અમારે ભુજપુર પંચાયત અને દાતા પરિવાર ઠાકરસિંહ મેઘજી શેઠિયા એ આ જે વિસ્તાર દેખાય છે એમાં વૃક્ષારોપણ કરેલું છે. સાડા ચૌદ હજાર રોપા અત્યારે આપણે વાવી દીધા છે. અને હવે પાણીની વ્યવસ્થા માટે આપણે અહીંયા ડ્રીપ સિસ્ટમ જે છે એની ફિટિંગ થઈ ગઈ છે અને સોલારથી મોટર અહીંયા પાણીનું પ્રેશર આપશે. તો એનું લોકાર્પણ જે છે એ પચીસ તારીખે આ જ સ્થળે રાખેલ છે. અમે પાણીમાંથી જે ગામમાં એક તળાવ છે ત્યાં ગટરનું પાણી ભેગું થાય છે, તો ત્યાંથી એ ગટરનું પાણી અહીંયા લઈ અને આ જે સાડા ચૌદ હજાર ઝાડ જે છે એ ગટરના પાણી ઉપર અમે નિર્ભર કરવાના છીએ. અને લાઇટ માટે સોલાર સિસ્ટમનું એક પ્રયોગ કરેલું છે, તો ખૂબ ઓછા ખર્ચે અને ખૂબ સારું એવો મોટો વન ઊભો થાય આ એક પ્રયાસ કરેલું છે. અને પચીસ તારીખે આપણા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ, આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ, જનકસિંહ કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ દેવજીભાઈ વરચંદ અને બાકી સામાજિક આગેવાનો, આ આજુબાજુના આપણા જે ઉદ્યોગો છે તો એમાં રક્ષિતભાઈ અને અહીંયાથી ઝા સાહેબને એ બધા મહાનુભાવો પધારવાના છે. તો આજુબાજુના બધા જ વિસ્તારના સરપંચો હોય કે ઉપસરપંચો હોય, પંચાયતની બોડી હોય તો એ બધાને અમે આમંત્રિત કરીએ છીએ કે અમારો આ પ્રયોગ જે છે એ બધાને જોવાલાયક છે અને આવો પ્રયોગ કરવાથી ખૂબ થોડા પૈસે અને ખૂબ મોટો કામ થાય એમ છે.
ખાસ વન વિભાગના કોણ કોણ અધિકારીઓ છે?
વન વિભાગમાંથી આમ તો અહીંયાના જે ફોરેસ્ટર છે, પછી આરએફઓ છે, મોદી સાહેબ છે અને જિલ્લામાંથી ડીએફઓ સાહેબ છે, એ બધા પધારવાના છે.
ખાસ સરપંચ મિત્રોને, આખી ગ્રામ પંચાયતોને શું અપીલ કરશો?
ગ્રામ પંચાયત જો થોડી સક્રિય થાય તો અત્યારે મુન્દ્રા તાલુકો અને માંડવી તાલુકામાં ખાસ કરીને જો કહું તો દાતા મળવામાં બહુ કાંઈ મુશ્કેલી નથી અને નજીવા ખર્ચે ખૂબ મોટો જંગલ આપણે ઊભો કરી શકીએ. અત્યારે આપણે ત્યાં ઘણા બધા ઉદ્યોગો આવી રહ્યા છે, તો જો ઉદ્યોગો આવશે તો એના સામે આપણે વધારેમાં વધારે વૃક્ષો વાવીએ એ જ એનો વિકલ્પ છે. આપણે માત્ર આવેદનપત્રો આપી અને ખોટા વિરોધ ઊભા કરીએ એના કરતાં વધારે સારું એ છે કે જે કંઈ છે એના પૂરક બની અને આપણે પ્રકૃતિને જે છે એ પર્યાવરણનું જે છે એ સંવર્ધન કરતા રહીએ. તો જે જે કંઈ પહેલાં કાર્બન ડાયોક્સાઇડ કે બાકી બધા ઝેરી વાયુ જેટલા બનતા હોય એને ડામવા માટે જો કોઈ શસ્ત્ર છે તો એ વૃક્ષ જ છે અને વધારેમાં વધારે આપણે વૃક્ષો વાવીએ એવી મારી બધી જ પંચાયતોને અને આમ સમાજને એક અપીલ છે.
કેટલા એકરમાં આ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે અને કયા કયા વૃક્ષો છે?
અહીંયા પચીસ એકરમાં અત્યારે આપણે વૃક્ષોનું વાવેતર થયેલું છે. આમ અઢાર પ્રકારની જે છે ઝાડ, અઢાર જાતિના ઝાડ આપણે વાવેલા છે. એ જે મોટા ઝાડ છે, બાકી જે નાના ઝાડ છે એમ કુલ મળીને લગભગ ત્રીસેક જાતની વેરાયટીઓ બધી છે. કુલ મળીને અહીંયાના જે દેશી આપણા વૃક્ષો છે જેમાં આખો વર્ષ ત્રણેય સિઝનોમાં એમાં ફળ લાગતા હોય એ પ્રકારના વૃક્ષોનું આપણે ધ્યાન રાખ્યું છે, તો પક્ષીઓ માટે પણ એક આશ્રય સ્થાન બની રહે. અહીંયા આપણે ઇલેક્ટ્રિસિટી કનેક્શન લીધું નથી. આ જે સોલાર સિસ્ટમ છે એ સોલારથી આ મોટર છે, થ્રી ફેસ મોટર છે સબમર્સિબલ. એ આ પાણીનું જે હોજ છે એમાંથી પાણી કાઢી અને પેલી ડ્રીપમાં ધક્કો મારશે. પણ આ મોટરની વિશેષતા એ છે કે પાણીમાં હશે ત્યાં સુધી ચાલુ રહેશે, જેવું પાણી ખૂટી જશે એટલે મોટર આપોઆપ બંધ થઈ જશે. અત્યારે હું મોટરને ચાલુ કરું છું, હમણાં ચાલુ થશે, એ પચીસ સેકન્ડ પછી ચાલુ થશે, વીસ સેકન્ડ પછી, અને પાણી નહીં હોય એટલે એ ઓટોમેટિક પાછી બંધ થઈ જશે. આ ખૂબ સારી ટેકનોલોજી છે, વસાવા જેવી છે. આપણે મોટર ચાલુ થઈ અત્યારે, આ અવાજ આવે છે, મોટર પાછી બંધ થઈ જશે ઓટોમેટિક.
આ પાણી નથી એટલે ઓટોમેટિક બંધ થઈ ગઈ છે. તો આ સમજો કે જંગલમાં આપણે વૃક્ષારોપણ કરવું હોય અને વીજળી લાંબેથી લેવી હોય એટલે મોંઘી પડી જાય, એના કરતાં જો આ સોલાર સિસ્ટમ વસાવી તો નરેન્દ્રભાઈ જેમ કહે છે કે ભાઈ આપણે સ્વનિર્ભર થઈ આત્મનિર્ભર, તો આ એક નમૂનો જ છે આત્મનિર્ભરનું.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.